આજ સુધી શેર બજારની અંદર કોઈ ટોપ. જય સ્વામિનારાયણ. રવિવારની સવારે રવિભાઈ આવી ગયા. રવિભાઈની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર રવિવારે આપ અમારા વિડીયોને નિહાળતા જ હોવ છો અને પ્રતીક્ષા પણ ઘણા બધા લોકો કરતા હોય છે. હું ઘણા બધા લોકોની કોમેન્ટ જોઉં છું. સવારે પાંચ વાગે જ કોમેન્ટ આવી જાય છે, અમુક લોકોને છ વાગે જ કોમેન્ટ આવી જાય છે. અદ્ભુત પ્રતિસાદ આપો આપો છો. સુંદર વિષય લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયો છો. પરંતુ વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન બની રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. વિષય બહુ સરસ છે. ગુજરાતી કહેવતો દ્વારા આજે હું તમને થોડી માર્ગદર્શન આપવાની કોશિશ કરવાનો છું. તમ તારે ગુજરાતી કહેવતો છો, બહુ સરસ રીતે સાંભળજો. તમ તારે નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ, આ કહેવત આપણે સાંભળેલી જ છે. આપ જાણો જ છો કે દુનિયામાં નાણાં હોય તેને જ લોકો બોલાવે છે, તેને જ લોકો જાહેરમાં પણ બોલાવે છે, તેના લોકો પર્સનલી પણ બોલાવે છે. તમામ લોકો, જે લોકો એવું કહે છે ને કે પૈસા હાથનો મેલ છે, કાં તો એ લોકો પાસે પૈસા નથી અને કાં તો એ લોકોને પૈસા કમાવાની દાનત નથી. અને જે લોકો ગાદી ઉપર બેસીને એમ કહે છે કે પૈસા જીવનની અંદર કોઈ અગત્યની વસ્તુ નથી, પણ એ લોકો અબજો રૂપિયાનું સામ્રાજ્ય ધરાવતા હોય છે. એટલે બહુ શાંતિથી સાંભળજો અને બહુ શાંતિથી સમજવાની કોશિશ કરજો. ભગવાને બધાને મગજ તો આપ્યું જ છે. તમ તારે કમાવામાં ધ્યાન રાખજો, પૈસા કમાવામાં ધ્યાન રાખજો, કારણ કે જે સમયે તમે પૈસા કમાતા નથી એ સમયે તમે પૈસા વાપરી રહ્યા હો છો. ફરી વખત, જે સમયે તમે પૈસા કમાતા નથી એ સમયે તમે પૈસા વાપરી રહ્યા હો છો. મહત્તમ સમય તમારો પૈસા કમાવામાં જ જવો જોઈએ. મેં પહેલાં પણ કીધું હતું કે નેવું કલાક કામ કરવાની વાત કરો છો. ઇલોન મસ્કથી માંડીને, નારાયણ મૂર્તિથી માંડીને, સુબ્રમણ્યમ એલએનટીના ચેરમેન હોવા છતાં પણ એને કીધું હતું કે કેટલી વખત વાઈફનું મોઢું જોયા કરશો ભાઈ? જોવું જોઈએ ને, કલાક બે કલાક ઠીક વસ્તુ છે, પણ આખો રવિવાર, આખો શનિવાર ભાઈ.